ચા સાથે ખાવાની મજા પડી જાય તેવી આજે આપણે બનાવીશું મેથીની mathari. હાલમાં વિન્ટર સિઝન ચાલી રહી છે અને મેથી તો ભરપૂર માત્રામાં મળી રહી છે અને એકદમ ફ્રેશ. તો ફ્રેશ મેથીનો યુઝ કરીને આપણે આજે mathari બનાવીશું એકદમ હેલ્ધી. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવી mathari બનીને રેડી થયેલ છે. આને તમે એકવાર બનાવી લો પછી બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણે એક કપ ભરીને મેથી લીધી છે, જે વજનમાં એકસો પચાસ ગ્રામ છે, જેને આપણે ઉપરથી પાન પાન તોડી લીધા છે. ડાળીનો ભાગ આપણે હટાવી દેવાનો છે. મેથીને આપણે પહેલાં ધોઈ લેવાની સારી રીતે, જેથી તેનો કચરો હોય તે હટી જાય. હવે આપણે તેને ઝીણી ઝીણી સમારી લેવાની છે. હાલમાં જે મેથી મળી રહી છે તેની અંદર કડવાશનું પ્રમાણ છે તે ખૂબ જ ઓછું હોય છે, જેથી આપણે બધી જ રેસીપીઓમાં આનો ઉપયોગ વધુ કરીશું, જેથી આપણને આના ફાયદા પણ વધુ મળે. તો બધી જ મેથીને આપણે સારી રીતે કટ કરી લીધેલી છે ઝીણી ઝીણી. તો હવે તેને એક બાઉલની અંદર એડ કરી દઈશું અને આને આપણે વધુ ટેસ્ટી બનાવીશું. તો તેના માટે અહીંયા સ્વાદ અનુસાર પહેલાં નમક એડ કરી દેવાનું છે, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી આખું જીરું અને બે ચમચી આપણે અહીંયા સફેદ તલ લીધા છે. તલનો સ્વાદ મઠરીની અંદર ખૂબ જ સરસ લાગે છે. હવે બે મોટી ચમચી આપણે તેની અંદર ઘીનું મોણ એડ કરી દઈશું અને એક કપ રવો એડ કરવાનો છે. સાથે જ વધુ હેલ્ધી બનાવવા માટે આપણે અહીંયા મેંદાની જગ્યાએ ઘઉંના લોટનો યુઝ કરેલો છે. ઘઉંનો લોટ આપણે એકસો પચાસ ગ્રામ લીધેલો છે. હવે બધી વસ્તુને સારી રીતે પહેલાં હાથેથી મિક્સ કરી દઈશું. મોણની અંદર તેલની જગ્યાએ આપણે અહીંયા ઘીનો યુઝ કરેલો છે, જેથી આપણી mathari છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે જરૂરિયાત મુજબ પાણી એડ કરતું જવાનું છે. પાણીને એકી સાથે નથી ઉમેરવાનું, જેમ જરૂર લાગે તેમ જ પાણી ઉમેરવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે લોટ બાંધી લેવાનો છે. આ લોટ થોડો કઠણ જ રાખવાનો છે. આ mathari છે તે આપણે એકદમ હેલ્ધી બનાવીએ છીએ, કારણ કે આની અંદર આપણે મેંદાની જગ્યાએ ઘઉંના લોટનો યુઝ કરેલો છે અને એકદમ ફરસી અને ક્રિસ્પી બને તેના માટે આપણે રવાનો યુઝ કરેલો છે. તો લોટની ઉપર એક ચમચી તેલ એડ કરી દઈશું અને લોટને સારી રીતે મસળી લેવાનો છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો અહીંયા આપણે લોટને સારી રીતે મસળી લીધેલો છે. પાંચથી દસ મિનિટ માટે લોટને જેમ મસળશું તેમ જ આપણી mathari છે તે એકદમ ક્રિસ્પી તૈયાર થશે. તો અહીંયા આપણે એક સાટો બનાવવાનો છે. તેના માટે એક વાટકીની અંદર અહીંયા બે ચમચી ઘી લીધેલું છે. તેની અંદર આપણે બે ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે. હવે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે મેંદો અથવા ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે એકદમ ફ્લફી થઈ જાય ત્યાં સુધી આ બેટરને આપણે ફેટવાનું છે. આ સાટાના યુઝ કરીને આપણે મઠરીને એકદમ ક્રિસ્પી તૈયાર કરીશું. તો અહીંયા લોટને દસ મિનિટ જેવો રેસ્ટ આપી દીધેલો હતો. તો હવે દસ મિનિટ પછી લોટને ફરી મસળી લેશું સારી રીતે.
તો લોટમાંથી આ રીતના આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લેશું. રોટલી બનાવીએ તેથી થોડા એવા મોટા લુવા તૈયાર કરીશું. લુવા બધા એક જ સરખા પ્રમાણના બનાવવાના છે, જરા નાના પણ નહીં કે જરા મોટા પણ નહીં. જો મોટા રાખો તો તમારે મોટા જ બનાવવા અને નાના રાખો તો નાના જ બનાવવા. તો એક સરખા લુવા તૈયાર છે, તો તેમાંથી આપણે એક લુવો લઈ લેશું અને તેને આપણે થોડા કોરા લોટથી કોટ કરી દેશું અને પાતળી એવી આપણે તેની રોટલી વણી લેશું. બધી સાઈડથી સારી રીતે આપણે વણવાનું છે. એક સાઈડ જરા પાતળી ન રહી જાય કે જરા જાડી ન રહી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને એક જ સરખા માપની આપણે રોટલી વણવાની છે. અહીંયા અટામણ માટે પણ આપણે ઘઉંના લોટનો જ યુઝ કરેલો છે. તો આ રીતની આપણે રોટલી બનાવેલી છે. આ જ માપથી આપણે બીજી રોટલી બનાવીને રેડી કરી લેશું. તો બધા જ લોટમાંથી આપણે આ રીતની રોટલી વણીને તૈયાર કરી લીધેલી છે. આ રોટલીને તમારે પંખા નીચે રાખવાની નથી, રૂમ ટેમ્પરેચર ઉપર જ આપણે તેને રાખવાની છે. જો વધુ હવા આવતી હોય તો આપણે તેને ઢાંકી દેવાનું, જેથી આપણો લોટ છે તે સુકાઈ ન જાય. અને બધી રોટલી વણીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે બધી જ રોટલીનું માપ છે તે એક સરખા પ્રમાણમાં જ આવે. તો હવે આપણે અહીંયા એક રોટલીને આ રીતના પાટલા ઉપર લઈ લેશું અને રોટલી ઉપર આપણે જે સાટો બનાવીને તૈયાર કરેલો તે સાટો લગાવવાનો છે. આ રીતે એક ચમચી જેટલો સાટો લગાવી દઈશું અને હાથેથી સારી રીતે બધે કિનારા સુધી લાગી જાય તેટલો આપણે સાટાને લગાવી દેવાનો છે. આ સાટો લગાવવાથી આપણા રોટલીના પડ છે તે એકદમ છૂટા છૂટા બનશે અને એકદમ ખસ્તા ને ક્રિસ્પી તૈયાર થશે આપણી mathari. સાટો લગાવાઈ જાય પછી આપણે બીજી રોટલી રાખી દઈશું. તમે જોઈ શકો છો આપણે અહીંયા એક જ સરખા પ્રમાણમાં રોટલી બનાવેલી છે, જેથી એકદમ પરફેક્ટ માપ આવેલું છે. હવે ફરી ઉપરના લેયર ઉપર આપણે રોટલી રાખી દઈશું અને સારી રીતે તેમાં પણ સાટો લગાવી દઈશું. સાટો લગાવવામાં આપણે જરા પણ કંજુસાઈ નથી કરવાની, સારી રીતે તેને લગાવવાનો છે. ફરી તેના ઉપર રોટલી રાખી દઈશું. ટોટલ આપણે અહીંયા ત્રણ રોટલીનું લેયર બનાવેલું છે. જો તમારે વધુ પડવાળી જોતી હોય mathari તો તમે વધુ પડ પણ બનાવી શકો છો. હવે હળવા હાથે આ રીતે આપણે પ્રેસ કરતા જઈને તેનો રોલ વાળવાનો છે. રોલને ટાઈટ જ વાળવાનો છે, ઢીલા હાથે નથી વાળવાનો. જો ઢીલો રાખીશું તો તેના પડ છે તે અલગ થઈ જશે વણતી વખતે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે રોલ આપણે ટાઈટ જ વાળવાનો. પછી આ રીતે હાથેથી બધા જ રોલને સારી રીતે પ્રેસ કરી દેવાનો છે. પછી તેમાં આપણે એક એક ઇંચના કટ લગાવી દઈશું. કટ તમે તમારા પસંદ અનુસાર નાના મોટા કરી શકો છો. એક રોલની અંદરથી આપણે દસથી પચીસ નંગ જેટલી mathari બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે પહેલાં બધી જ જાતની રોટલી વણી લેશું, પછી તેને આ રીતના રોલ કરી લેશું અને કટ કરી લેશું, એટલે આપણો ટાઈમ પણ બચી જાય. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. આ જ રેસીપીઓ તમે ફેસબુક પેજમાં અને ઇન્સ્ટાગ્રામમાં પણ જોઈ શકો છો, તો તમે ત્યાં પણ જોડાઈ જજો. હવે જે આપણે લુવા બનાવીને રાખેલા હતા તેમાંથી એક નંગ લુવો લઈ લેશું અને હળવા હાથે આપણે આ રીતના કિનારીઓ વણી લેશું.
આ પૂરીને આપણે થોડી જાડી જ વણવાની છે, વધુ પડતું પાતળી નથી કરવાની. આ જ રીતે આપણે બધી પૂરી વણીને તૈયાર કરી લેશું. છેલ્લે કિનારાનો ભાગ હોય તે આપણે સારી રીતે પ્રેસ કરી દેવાનો, જેથી આપણી પૂરી તળતી વખતે ખુલી ન જાય. તો અહીંયા બધી જ પૂરી વણાઈને તૈયાર છે. તો હવે આપણે તેને તળી લેશું. તો તેના માટે અહીંયા તેલને ગરમ થવા માટે રાખી દીધેલું. તેલને આપણે મીડિયમ જ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે પૂરી એડ કરી દેવાની. એક વખતમાં જેટલી સમાય તેટલી પૂરી એડ કરી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર પૂરી સારી રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. એક વખત પૂરી ઉમેરી દઈ પછી આપણે તેને પલટાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. તે સારી રીતે ક્રિસ્પી થઈ જશે એક સાઈડથી, એટલે આ રીતે ઉપરની સપાટી ઉપર આવી જશે. આ રીતે પૂરી ઉપર આવે પછી જ આપણે તેને પલટાવવાની છે. તો બીજી સાઈડ પણ આપણે પલટાવીને સારી રીતે ક્રિસ્પી કરી લેશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તેને તળવાની છે. તો પૂરી આપણી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી થવા દેવાની છે. આટલી પૂરીને તળતા પાંચથી સાત મિનિટ જેવો સમય લાગે છે. આ પૂરીની અંદર આપણે જીરું અને તલ ઉમેરેલો છે, જેનો ક્રંચ ખૂબ જ સરસ લાગે છે અને આ પૂરી ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો પૂરી તરાઈને તૈયાર છે. તો હવે તેને પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે આપણે બીજી પૂરી બાકી છે તે તળી લેશું. આને તમે એકવાર બનાવી લો પછી કોઈ એરટાઈટ બોટલમાં ભરીને એકથી બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ વિન્ટર સિઝન તમે આ મેથી પૂરી કે મેથીની mathari જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય છે. તમે જોઈ શકો છો એટલી ક્રિસ્પી છે આપણી પૂરી કે આને દાંત વગરના મોટા વડીલો હશે તે પણ આસાનીથી ખાઈ શકશે. તમે આને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને